નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ JAMS Rathod. અત્યારે ડિજિટલ ગુજરાતની અંદર ધોરણ 11, 12 અને કોલેજના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટેના ફોર્મ ભરાઈ રહ્યા છે. તે સરકારશ્રી દ્વારા આપણને શિષ્યવૃત્તિ મળે છે. તો તે ઉપરાંત લઘુમતી સમાજના જે વિદ્યાર્થીઓ છે કે જે જૈન, પારસી, મુસ્લિમ, એ બધા વિદ્યાર્થીઓને એક અલગથી શિષ્યવૃત્તિ મળે છે. તે માટેનું એક ફોર્મ અને એની લિંક જે છે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ. ઘણા બધા વિદ્યાર્થીઓને તેની ખબર નથી હોતી, એટલા માટે આ માહિતી હું તમારી સાથે શેર કરું છું. અહીંયા તમે જોઈ શકો છો કે લઘુમતી સ્કોલરશીપ કે Begum Hazrat Mahal National Scholarship Maulana Azad Education Foundation, કે તેમાં બેગમ હજરત મહલ નેશનલ સ્કોલરશીપ, લઘુમતી સ્કોલરશીપ તથા કેન્દ્ર સરકારની સ્કીમ છે. આ સ્કીમ ફક્ત 9 થી 12ના અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓ માટે છે. જે છોકરીઓ છે તેના માટે, 9 થી 12ની જે છોકરીઓ છે તેના માટે છે કે આ સ્કીમની અંદર 6 લઘુમતી કમ્યુનિટીનો સમાવેશ થાય છે. તેમાં મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ અને જૈન અને પારસી. આ સ્કીમમાં એસસી, એસટી, ઓબીસી, જનરલ કોઈ પણ જાતની આવતી પરંતુ લઘુમતીમાં હોય તે વિદ્યાર્થીની ફોર્મ ભરી શકે છે. તે માટેની અહીં વેબસાઇટ તમે જોઈ શકો છો. તે હું તમને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મોકલી દઈશ. એ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું હોય છે. તેમાં ફોર્મ ભર્યા પછી એ ફોર્મની જે પ્રિન્ટ છે એ પ્રિન્ટ તમારે તમારી જે તે સ્કૂલ હોય એ સ્કૂલમાં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવી અને પ્રિન્સિપલ દ્વારા એપ્રુવલ કરી અને ત્યાર પછી ફરી પાછું ફોર્મની અંદર લોગિન થઈ અને એ ફોર્મ જે છે એ ભરવાનું હોય છે. તેમાં 9 થી 10માં ભણતા હોય તેવા વિદ્યાર્થીઓનો 5000 સુધીની અને 11 થી 12માં ભણતા વિદ્યાર્થીઓને 6000 સુધીની સ્કોલરશીપ મળવાપાત્ર છે. તેની જે તારીખ છે એ અહીંયા લખી છે 3/10/2020 થી 31/10/2020, પરંતુ એની તારીખ અત્યારે લંબાવેલી છે 15 ડિસેમ્બર 2020 સુધી કરેલી છે. તો આ માટેનું જે પહેલા ફોર્મ ભરો એ સ્કૂલ વેરિફિકેશન ફોર્મ કહેવાય છે. એ ફોર્મ સ્કૂલ વેરિફિકેશન થયા પછી એને અપલોડ કરવાનું, પછી છેલ્લી પરીક્ષાની માર્કશીટ છે અપલોડ કરવાની, આવકનો દાખલો અપલોડ કરવાનો, આધાર કાર્ડ અપલોડ કરવાનું, બેંક પાસબુક અપલોડ કરવાની, ફોટો અને ફીની પહોંચ, આ બધું સ્વ પ્રમાણે તમારે અપલોડ કરવાનું હોય છે. તે ફોર્મ કઈ રીતે ભરવાનું તેની હું તમને વિગત આપું છું કે અહીંયા જે લિંક આપી છે એ લિંક તમારે ઓપન કરવાની છે. એ લિંક ઓપન કરશો એટલે અહીંયાની ઓફિશિયલ સાઇટ તમને જોવા મળશે. અહીંયા તમે ન્યૂ રજિસ્ટ્રેશન કરો એના ઉપર ક્લિક કરો. ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરો એટલે વિદ્યાર્થીની જે બેઝિક માહિતી છે એ તમારે અંદર ફિલ કરવાની છે. કઈ સ્કૂલમાં છે, એ સ્કૂલનો ડાયસ કોડ, વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીનો આધાર કાર્ડ પ્રમાણેનો નંબર, મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે. ત્યારબાદ એને સબમિટ કરો એટલે એક ફોર્મ તમારું કમ્પ્લીટ થઈ જશે. તે ફોર્મને પ્રિન્ટ આઉટ કરી ડાઉનલોડ કરી અને જે તે સ્કૂલમાં સહી સિક્કા કરાવી અને ફરી પાછું લોગિન થવાનું, જે તમારું મોબાઈલ નંબર હોય, તમારું જન્મ તારીખ હોય કે આધાર કાર્ડથી તમે લોગિન થઈ અને એ ફોર્મ જે છે એ ફરી તમે અહીંયા લોગિન કરશો એટલે તરત બીજા જે બાકીના જે આવકનો દાખલો કે જે કાંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ અપલોડ આ સાઇટ ઉપર કરી દેવાના. ત્યાર પછી જે કાંઈ આખો બંચ તૈયાર થાય છે, આની જે ફાઇનલ પ્રિન્ટ નીકળે છે એ ફાઇનલ પ્રિન્ટ અગાઉ જે તમે વિદ્યાર્થીનું વેરિફિકેશન કરાવ્યું તે અને બીજા જે પુરાવાઓ જોડવાના છે તે તમામ પુરાવાઓ અહીંયા આપેલું જે સરનામું છે એ સરનામા ઉપર તમારે મોકલી દેવાનું છે. એટલે તમને 5000 અને 6000 એ બે જે શિષ્યવૃત્તિ મળે છે એ મળી જશે. અમારા ગામમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આ સ્કીમનો લાભ લીધો છે. બીજા ઘણા બધા વિદ્યાર્થીઓને આ માહિતી ન હોય તો પ્લીઝ મહેરબાની કરીને આગળ શેર કરશો, જેથી કોઈને આર્થિક રીતે મદદ મળી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.